હરે રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે તો મિત્રો સૌ પ્રથમ આપ સૌ લોકોને આ વર્ષ બે હજાર ચોવીસની સૌ પ્રથમ સફલા એકાદશીના અમારી ચેનલ તરફથી જય શ્રી કૃષ્ણ આજના આ વિડીયોમાં આપણે આ સફળ એકાદશીની કથા સાંભળીશું વિધિ જાણીશું મહિમા સાંભળીશું તથા વ્રત કરવાથી શું ફળ મળે તેના વિશે પણ જણાવીશ તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે તો આવો સૌ પ્રથમ આપણે આ વ્રતની કથા સાંભળીએ ત્યાર પછી આપણે આ મહિમા તથા ફળ પ્રાપ્તિ કથન વિશે જાણીશું તથા મિત્રો આપ સૌ લોકોમાંથી કોઈ પણ એક વ્યક્તિને અમારા તરફથી શ્રીમદ ભગવદ્ ગીતા ભેટ સ્વરૂપે આપવામાં આવશે તો તેના માટે શું કરવાનું છે તે હું આપને આગળ વિડીયોમાં જણાવીશ તો સંપૂર્ણ વિડીયો સ્કીપ કર્યા વગર જોજો અને એકાદશીનો સત્સંગ પણ કરજો અત શ્રી માક્ષરવદી સફલા એકાદશી વ્રત કથા ચંપાવતી હતો તેના ચાર પુત્રો હતા અને તેમનો મોટો પુત્ર મહાપાપી હતો ઝૂકટું ખેલવામાં અને વેશ્યામાં આસકત હતો તે પિતાના ધનનો નાશ કરવા માંડ્યો કે જેનું નામ લુંપક હતું આવા દુરાચારી પુત્રને રાજાએ રાજ્યમાંથી કાઢી મૂક્યો અને એ પછી તે લુંપક વિચાર કરવા લાગ્યો કે પિતાને સગા સંબંધીઓ મારો તિરસ્કાર કર્યો છે મારે હવે શું કરવું તેનો તેને દુષ્ટ વિચાર આવ્યો કે દિવસે વનમાં વસવું અને રાત્રે શહેરમાં આવી નુકસાન કરવું આમ વિચારી લુંપક ઘોર વનમાં ગયો અને રાત્રિ આવી મનુષ્યોને જીવથી મારી ચોરી કરતો હતો આમ પાપી લુંપકે સઘળું શહેર પાયમાલ કરી નાખ્યું દિવસે વનમાં નિત્ય માસ અને ફળ ખાઈ પોતાનો નિભાવ કરતો અને આ દુષ્ટ લુંપક જે આશ્રમમાં રહેતો હતો તે નારાયણને પ્રિય હતો ત્યાં એક ઘણા વર્ષો જૂનો પીપળો હતો કે તે વનમાં દેવની પેઠે પૂજાતો આમ લૂંપકને કર્મ કરતા દિવસો નીકળી ગયા અને એમ કરતા માસર મહિનાની સફલા એકાદશીનો દિવસ આવ્યો આગલી રાત્રિમાં ટાટ ઘણી પડવાથી લુંપકને વસ્ત્ર વગર ઘણી પીડા થઈ તેથી તે પીપળા તળે બેઠો પણ નિંદ્રા આવી નહીં આવી રીતે ટાઢમાં થરથરતા આખી રાત નીકળી ગઈ અને આ દિવસ સફલા એકાદશીનો હતો જ્યારે બપોર થયા ત્યારે ઊંઘમાંથી ઉઠવાનું ભાન આવ્યું અને પછી પાંગડાની પેઠે વનમાં ફરવા લાગ્યો ભૂખ ખૂબ જ લાગી હોવાથી પૃથ્વી પર પડેલા ફળ લીધા ધીમે ધીમે પીપળા નીચે આવ્યો ત્યાં તો દિવસ આથમવા આવ્યો દુઃખનો માર્યો વિલાપ કરવા લાગ્યો અને પછી લાવેલા ફળો પીપળાના મૂળમાં મૂક્યા બોલ્યો કે આ ફળોથી હરિભગવાન પ્રસન્ન થાવ એવી રીતે શ્રી હરિને ધર્યા ને પોતે બેસી રહ્યો તે રાત્રિમાં તેને નિંદ્રા પણ ના આવી અને તેથી નારાયણે સફલા એકાદશીમાં તેનું જાગરણ માણ્યું અને તેણે ફેલા ફળો ધર્યા તેથી પૂજા પણ માની લીધી આવી રીતે લુમ્પકે સફલા એકાદશીના દિવસે અજાણતા જ ઉત્તમ વ્રત કર્યું કે તેના પુણ્ય રૂપે રાજ્ય મળ્યું હવે કેવી રીતે રાજ્ય મળ્યું તે સાંભળો એકાદશીની રાત્રી ગઈ અને સૂર્યોદય થયો ત્યારે એક દિવ્ય ઘોડો આવ્યો તેની ઉપર સઘળી સામગ્રી પણ દિવ્ય હતી તે ઘોડો લુંપકની પાસે આવીને ને ઊભો રહ્યો અને આકાશવાણી થઈ કે હે રાજકુમાર સફલા એકાદશીના પ્રભાવથી તને રહિત રાજ્ય મળશે તારા પિતાની પાસે ચાલ રાજ્ય ભોગવ અને અશ્વ પર ચડ્યો કે તેનું રૂપ અલૌકિક થયું લુંપક પોતાના રાજ્યમાં આવ્યો અને પિતાની પાસે ઊભો રહ્યો પિતાએ તેને રાજ્ય આપ્યું અને ઘણા વર્ષો સુધી સુખ ભોગવ્યું લુમ્પક નિરંતર એકાદશીનું વ્રત તથા વિષ્ણુ ભક્તિ કરવા લાગ્યો તેની સ્ત્રી તથા પુત્રો પણ તેને અનુસરવા લાગ્યા અને વૃદ્ધાવસ્થા બાદ પોતાના પુત્રને રાજ્ય સોંપી આત્મસાધના કરી વૈકુંઠમાં ગયો જે મનુષ્ય સફલા એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરશે તે મનુષ્ય અંતે મોક્ષ પામશે જે મનુષ્ય સફલા એકાદશીનું મહાત્મય સાંભળે છે તેને રાજસુ યજ્ઞનું ફળની પ્રાપ્તિ થાય છે તો મિત્રો સાંભળ્યું ને કે જેવી રીતે લુંપક આટલો દુરાચારી હોવાથી કર્મ કરતો રહેતો હોવાથી તેને અજાણતાથી જ સફલા એકાદશીનું વ્રત કરી લીધું તો પણ ભગવાને તેને એકાદશીનું કેવું પુણ્ય ફળ આપ્યું તો આપણે જો જાણતા કે અજાણતા એકાદશીનું વ્રત કરી લઈએ છીએ તો આપણને પણ આ લુંપકની જેમ એકાદશીનું ફળ મળશે ભગવાન આપણી ઉપર પણ પ્રસન્ન થશે તથા મોક્ષની પ્રાપ્તિ કરાવશે તો ભગવાનને અમારી એટલી જ પ્રાર્થના છે કે જે કોઈ આ વિડીયો જુએ છે સાંભળે છે તથા વાર્તા સાંભળે છે તે લોકોને તથા તેના પરિવારની સર્વે મનોકામના પૂર્ણ કરજો એકાદશી વ્રતનું ફળ પ્રદાન કરજો તો બોલે શ્રી વિષ્ણુ ભગવાન કી જય વિશે એવું કહે છે કે જેમ સર્પોમાં શેષ નાગ પક્ષીઓમાં ગરુડ યજ્ઞોમાં અશ્વમેઘ યજ્ઞ નદીઓમાં ગંગા દેવોમાં વિષ્ણુ મનુષ્યોમાં બ્રાહ્મણ ઉત્તમ છે તેવી જ રીતે સઘળા વ્રતોમાં એકાદશીનું વ્રત ઉત્તમ છે એવી ધાર્મિક માન્યતા છે કે સફલા એકાદશીના દિવસે ભગવાનની પૂજા કરવાથી વ્રત કરવાથી આપણા સૌ લોકોના અટકેલા કામ પૂર્ણ થાય છે દરેક પ્રકારના ખરાબ કાર્યોમાંથી મુક્તિ મળે છે તથા દરેક કાર્યમાં આપણને સફળતા મળે છે કેમ કે એકાદશીના નામ ઉપરથી જ તેનો અર્થ સમજી શકીએ સફલા એકાદશી સફળતા આપનારી એકાદશી આ એકાદશીનું વ્રત કરવાથી તે વ્યક્તિના જીવનમાંથી તો દુઃખ દૂર થાય છે પરંતુ સાથે સાથે તે પોતાના આખા પરિવારને સુખ સમૃદ્ધિ અપાવે છે જે કોઈના ઘરમાં બધા વ્રત ન કરતા હોય માત્ર કોઈ એક વ્યક્તિ પણ વ્રત કરતું હોય તો પણ તેનું ફળ તેના આખા કુટુંબને મળે છે અને જો બધા વ્યક્તિ વ્રત કરતા હોય તો વધુ ઉત્તમ છે કેમ કે જ્યારે કોઈના ઘરમાં બધા વ્યક્તિ એકાદશીનું વ્રત કરે છે ત્યારે તે પોતાના કુટુંબને તો તારે છે પરંતુ સાથે સાથે તેના પિતૃઓને પણ તારે છે તેને પણ એકાદશીના વ્રતથી સદગતિની પ્રાપ્તિ થાય છે આ વ્રત કરવાથી મૃત્યુ પછી મોક્ષ મળે છે અને આ જીવનમાં સુખ સૌભાગ્યની પણ પ્રાપ્તિ થાય છે બધી મનોકામના પૂર્ણ થાય છે તથા કથા વાંચવા સાંભળવા માત્રથી પણ આ એકાદશીનું ફળ મેળવી શકાય છે વ્રતમાં સવારે સૂર્યોદય સમયે ઉઠી જવું જોઈએ અને ત્યાર પછી નાઈ ધોઈ કર્મ કરીને સૂર્યદેવને અર્ઘ આપીને આપણા ઘરના આંગણામાં રહેલા તુલસીજીને પ્રણામ કરીને ઘરના મંદિર સમક્ષ બેસીને આ વ્રતની પૂજા કરવાની સૌપ્રથમ મંદિરમાં ગંગાજળ છાંટવાનું અથવા તો ગૌમૂત્ર હોય તો તે પણ છાંટી શકાય ત્યાર પછી ભગવાનની પૂજામાં સ્થાપના કરવાની અલગથી પૂજા પણ કરી શકાય અને મંદિરમાં રાખીને પણ પૂજા કરી શકાય ભગવાન વિષ્ણુનો ફોટો મૂર્તિ જે પણ કંઈ હોય અથવા તો કૃષ્ણ ભગવાનની મૂર્તિ ફોટો હોય તો તેની પણ પૂજા થઈ શકે અને જો લક્ષ્મીનારાયણની પૂજા કરતા હોય તો તે એકાદશીની સૌથી ઉત્તમ પૂજા મનાય છે ભગવાનને પીળા ફૂલ અર્પણ કરવાના અને જે કોઈ પૂજા કરે છે તે પણ જો પીળા રંગના વસ્ત્રો પહેરીને પૂજા કરે તો વધુ ઉત્તમ છે પીળા રંગના ન હોય તો લાલ કેસરી કે લીલા રંગના કપડાં પહેરીને પણ પૂજા થઈ શકે છે ભગવાન સમક્ષ દીવો કરવાનો અગરબત્તી કરવાની ફૂલ ચડાવવાના ભગવાનને ચંદનનો તિલક કરવાનું કંકુનો ચાંદલો પણ કરી શકાય લક્ષ્મીદેવીને પણ કંકુ ચાંદલો કરવાનો ભગવાનને વસ્ત્ર તરીકે સૂતરનો દોરો પણ પહેરાવી શકાય અને ત્યાર પછી ભગવાનને ભોગ લગાવવાનો કે જેમાં આપ માખણ મિશ્રી ધરાવી શકો છો કે પછી અન્ય કોઈ પણ મીઠાઈ ધરાવી શકાય દૂધની બનાવટની વસ્તુ ધરાવી શકાય અથવા તો સૂકો મેવો પણ ધરાવી શકાય છે અને બપોરે જો આપ કોઈપણ પ્રકારનું ફરાળ કરવાના હોય તો તે ફરાળની થાળી પણ ભગવાનને ધરાવી શકાય છે થાળી ધરાવીએ ત્યારે ભગવાનનો થાળ ગાવાનો અને થાળ પૂરો થઈ ગયા પછી પ્રસાદ તરીકે સૌવે લેવાનો આવ્રતની પૂજાનો સમય સવારના ભાગમાં છે એટલા માટે જો સવારે પૂજા કરીએ તો વધુ ઉત્તમ છે અથવા બપોરે થાળ કરતી વખતે પણ પૂજા કરી શકો છો અને ત્યારે પણ જો શક્ય ન હોય નોકરી ધંધો હોય તો સાંજે સૂર્યાસ્ત સમયે પણ આપ પૂજા કરી શકો છો જો આપણે નિત્ય ભગવાનના પૂજા પાઠ કરતા હોય તો વધુ ઉત્તમ છે અને જો નિત્ય ભગવાનના પાઠ ન કરતા હોય તો આજે વિષ્ણુ ભગવાનનો કોઈ પણ એક પાઠ કરવાનો કે જેમાં વિષ્ણુ એકસો આઠ નામાવલી વિષ્ણુ ચાલીસા વિષ્ણુ ભગવાનના અષ્ટકનો પાઠ વિષ્ણુ સહસ્ત્ર નામાવલી હરિસ્તોત્ર અથવા કૃષ્ણ ભગવાનના પણ પાઠ છે ગોવિંદ દામોદર સ્તોત્ર કૃષ્ણ અષ્ટકનો પાઠ કૃષ્ણ ભગવાનના એકસો આઠ નામનો પાઠ કૃષ્ણ ચાલીસા છે કે પછી લક્ષ્મી માતાના પાઠ શ્રી સુતમ કનકધારા સ્તોત્ર કે પછી લક્ષ્મી દ્વાદશ નામ લક્ષ્મી એકસો આઠ નામ કે લક્ષ્મી સહસ્ત્ર નામાવલીનો પાઠ પણ કરી શકાય અથવા તો આપ યમુનાજીના પણ પાઠ કરી શકો છો યમુનાષ્ટકનો પાઠ છે યમુનાજીની આરતી પણ ગાઈ શકાય કે યમુનાજીના જે એકતાલીસ પદો છે તે પણ આપ કરી શકો છો ઘણા લોકો આજે યમના શાંતિ પાઠ પણ કરતા હોય છે તો તે પણ આપ કરી શકો છો આ સિવાય અન્ય જો આપ નિત્ય નિયમના પાઠ કરતા હોય તો તે પણ કરી શકો છો અને આ સાથે આ એકાદશીની વ્રત કથા તો ખાસ કરીને સાંભળવાની કદાચ આપ એક પાઠ ઓછો કરો પરંતુ વ્રતકથા સાંભળવાનું ભૂલતા નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું અને જ્યારે ભગવાનને ભોગ લગાવીએ છીએ ત્યારે પણ એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે તેમાં આપણે તુલસી પત્ર ભૂલીએ નહીં દસમની સાંજ પહેલાં પત્ર તોડી લેવાના અને ત્યાર પછી તેને સાચવી રાખીને એકાદશીની પૂજામાં ભગવાનને ચડાવવાના એકાદશીના દિવસે તુલસી પત્ર તોડવા નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું આખો દિવસ વ્રત કરીને રાત્રે બાર વાગ્યા સુધીનું જાગરણ કરવાનું અને ત્યાર પછી બીજા દિવસે શુભ મુહૂર્તમાં આ વ્રતના પારણા કરવાના અને પારણા કરતા પહેલા વ્રતમાં થયેલી ભૂલચૂકની પ્રભુ પાસે માફી માગવાની અને આ રીતે બારસના દિવસે સવારે એકાદશી વ્રતને પૂર્ણ કરવાનું સફલા એકાદશી વ્રતનો મહિમા વિધિ તથા વ્રત કથા આપણે સૌ લોકોએ આ વિડીયોમાં સાંભળ્યું એટલે કે ટૂંકમાં કહીએ તો સફલા એકાદશીનો સત્સંગ કર્યો આવો હવે આપ સૌ લોકોને હું જણાવું કે આપનામાંથી એક વ્યક્તિને કેવી રીતે ગીતાજી મળશે તો તેના માટે સૌપ્રથમ આ વિડીયોને લાઈક કરવાનો છે ત્યાર પછી અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરવાની છે અને અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર અમને જય શ્રી કૃષ્ણ લખીને મોકલવાનું છે કે જેમાં અમે આપ સૌ લોકોને અમારા વોટ્સએપ ગ્રુપની લિંક મોકલીશું કે જેમાં જોઈન થઈ જશો એટલે અમે આઠ જાન્યુઆરી સોમવારે સવારે નવ વાગ્યે ગ્રુપમાં એક પ્રશ્ન મૂકીશું કે જેનો સાચો જવાબ આપે વિકલ્પ પસંદ કરીને આપવાનો છે અને જે જે લોકોએ સાચો જવાબ આપ્યો હશે તેમાંથી કોઈ પણ એક વ્યક્તિને અમારા તરફથી ગીતાજી આપવામાં આવશે તો જો આપને પણ ગીતાજી ભેટ સ્વરૂપે લેવાનો ચાન્સ મેળવો હોય તો આ સિમ્પલ સ્ટેપ કરીને કરી શકો છો તથા તે વોટ્સએપ ગ્રુપમાં અમે નિત્ય અનેક સ્થળોના લાઈવ દર્શન પણ કરાવીએ છીએ કે જેથી કરીને આપ સૌ લોકો ઘર બેઠા દર્શન કરી શકો તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે એકાદશીનો સત્સંગ કરવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર